ખનીજો આજે છીનવાઈ રહ્યા છે, ત્યારે આપણે બધાએ જાગી જવાની જરૂર છે મિત્રો. આજે તમે જોઈ લો, આ વિસ્તાર અનુસૂચિ 5માં આવે છે. વલસાડ, ડાંગ, મહારાષ્ટ્ર, મહારાષ્ટ્રનું નાસિક હોય, નવસારી હોય, તાપી હોય, ત્યારે આ વિસ્તારમાં પાર તાપી નર્મદા લિંકના નામે આ લોકોએ જ્યારે પોતાનો પ્રોજેક્ટ જાહેર કર્યો, ફંડ જાહેર કર્યું, 61 ગામોની 6065 હેક્ટર જમીન આ ડેમો બનવાથી એમાં સંપાદિત થવાની છે, ડૂબવાની છે. ત્યારે આપણે છેલ્લા ઘણા વર્ષથી વિરોધ કરીએ છીએ કે ભાઈ, અમને આ 7 ડેમ નથી જોઈતા, અમારે આ નથી જોઈતું. પછી પણ આ ગુજરાત સરકાર એમના કલેક્ટરો, એમના પોલીસ અધિકારીઓ ના દમનથી આપણા લોકો સાથે હેરાનગતિ કરે છે. ત્યારે 61 ગામના લોકોને અમે કહેવા માંગીએ છીએ, અમે જે વખતે પાર તાપી નર્મદા લિંકની આ વિસ્તારમાં વિરોધ થતો હતો, હું પોતે ધારાસભ્ય નહોતો, અમે ધરમપુરમાં પહોંચવાના પ્રયાસો કર્યા, અમને વ્યારામાં ડિટેન કર્યા. અમે વઘઈની સભામાં હતા, અમે વાંસદાની સભામાં હાજરી આપી, અમે વ્યારાની સભામાં પણ હતા, અમે માંડવીની સભામાં પણ હતા, અમે સોનગઢની સભામાં પણ હતા. અને આવનારા દિવસોમાં જો અમારા 61 ગામના લોકોને હેરાન કરવામાં આવશે તો આ વિસ્તારમાં આર પારની લડાઈ કરવા માટે પણ અમે તૈયાર છે. ક્યાં સુધી અમારે દેશના વિકાસ માટે ભોગ આપવાનો? અમને વિકાસ સાથે કોઈ પણ જાતનો વિરોધ નથી, પણ જ્યારે આ વિસ્તારમાં ડેમોની જરૂર પડી, દેશના વિકાસ માટે જીઆઈડીસીની જરૂર પડી, જીએમડીસીની જરૂર પડી, નહેરોની જરૂર પડી, રોડ રસ્તાની જરૂર પડી, હાઈ ટેન્શન લાઈનોની જરૂર પડી, થર્મલ પાવર માટે જમીનની જરૂર પડી, ત્યારે અમારા આદિવાસી સમાજને અહીંયા એમના ગામથી ઉઠાડી દેવામાં આવ્યા, પોતાની સમાજ, સંસ્કૃતિ, પ્રકૃતિ સાથે છિન્ન ભિન્ન કરી દેવામાં આવ્યા. અને આજે જ્યારે અમે અમારા વિકાસની વાત કરીએ, અમારે આજે શિક્ષકો નથી એના માટે આંદોલન કરવા પડે, અમારા બાળકો માટે શાળા નથી એના માટે આંદોલનો કરવા પડે, અમારા યુવાનો માટે રોજગાર નથી એના માટે આંદોલનો કરવા પડે, અમારા ખેડૂતોની જમીનો બચાવવા માટે આંદોલનો કરવા પડે. પાવર ગ્રીડના કંપનીના લોકો, જેટકોના લોકો આજે કોઈને પણ પૂછ્યા વગર જ્યારે ખેડૂતોના ખેતરમાં થાંભલાઓ, ટાવરો ઉભા કરે છે, રજૂઆત કરવા જાય અમારા ખેડૂતો, પોલીસ એમના પર ખોટા કેસ કરે છે, કલેક્ટર ખોટી નોટિસો કાઢે છે, ત્યારે આ મંચ પરથી આ ભાજપની સરકારને કહેવા માંગીએ છીએ, આ દેશ તમારા બાપનો નથી, આ દેશ અમારા ખેડૂતોનો છે, આ દેશ અમારા ખેડૂતોનો છે, આ દેશ અમારા આદિવાસીઓનો છે. આજે જેટલા પણ પોલીસ અધિકારીઓ આવેલા છે એમના માટે એકવાર જોરદાર તાળીઓ પાડી લો મિત્રો.
આ પોલીસ અધિકારીઓ આપણા વ્યવસ્થા માટે, આપણે રક્ષણ માટે અહીંયા ઉભા છે. પણ હું એટલું જરૂર કહીશ, કેટલાક પોલીસ અધિકારીઓ આ સરકારનો હાથો બનીને અમારા આદિવાસી સમાજને ખોટી રીતે દંડે છે, અમારા ખેડૂતો સાથે લાઠીચાર્જ કરે છે, અમારા યુવાનો પર ખોટા કેસ કરે છે. ત્યારે એવા પોલીસ અધિકારીઓને પણ કહેવા માંગીએ છીએ, અમારો સમાજ આજે જાગી ગયો છે. આદિવાસી જે દિવસે સંવિધાન અને સંવાદ સાઈડ પર મૂકશે, એ દિવસે અહીંયા આર પારની લડાઈ થશે. એ દિવસે આ સરકારને અમે અમારા આદિવાસીની તાકાત બતાવી દઈશું. ત્યારે ક્યાં સુધી અમારે લડવાનું? અમારે ક્યાં સુધી આવેદન આપવાના? ક્યાં સુધી નિવેદન કરવાના? ક્યાં સુધી ધરણા કરીશું? ક્યાં સુધી આંદોલન કરીશું? ક્યાં સુધી લડેંગે જીતેંગે, જિંદાબાદ મુર્દાબાદ, હાય રે સરકાર હાય? હવે અમે એવું કરવા માંગતા નથી સાથીઓ. લડેંગે જીતેંગે માં આપણા બાપ દાદા જતા રહ્યા, જિંદાબાદ મુર્દાબાદમાં આપણી પેઢી જતી રહેશે અને આવનારી પેઢી પણ લડેંગે જીતેંગે, જિંદાબાદ મુર્દાબાદ કરશે. ત્યારે મારા સાથીઓ, તમને હું આહવાન કરું છું, આ એક એવી પાર્ટી છે આમ આદમી પાર્ટી, તમે બધા જોડાઈ જાઓ, સત્તામાં આવો અને આ સરકારને ઉખેડીને ફેંકીને આપણા અધિકારો આપણે લેવાના છે. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, આવનારી વિધાનસભા, નગરપાલિકા, મારા વડીલો, મારી યુવાનો, મારી માતા બહેનો, તમને હું વિનંતી કરવા માટે આવ્યો છું. હું એકલો છું, નાનો માણસ છું, પોલીસ મને પણ ઉચકી જાય છે. હું બોલું, વિદ્યાર્થીઓની સ્કોલરશીપ માટે બોલું, ભાજપના નેતાઓએ કરેલા કૌભાંડ વિશે બોલું, મનરેગાની રોજગારી માટે બોલું, નર્મદાનું પાણી મળે એના માટે બોલું, ઉકાઈના વિસ્થાપિતો માટે બોલું, ત્યારે આ ભૂપેન્દ્રભાઈ પટેલ અને હર્ષભાઈ સંઘવીને ગમતું નથી. અને તમે જોયું હશે, એક સામાન્ય બાબતમાં મામલતદાર ટેબલ પર જામીન આપી દે એવી બાબતમાં મને સેશન કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો. મારા વકીલોને કોર્ટમાં નહીં આવવા દીધા અને મને નર્મદાની જગ્યાએ વડોદરાની સેન્ટ્રલ જેલમાં નાખી દેવામાં આવ્યો. તારીખ પર તારીખ, તારીખ પર તારીખ, તારીખ પર તારીખ, 80 દિવસ સુધી મને જેલમાં મને યાતનાઓ આપવામાં આવી, મારા પરિવાર પર દબાણ લાવવામાં આવ્યું, દુઃખ આપવામાં આવ્યું, મારા આગેવાનો દુઃખી થયા અને પછી પણ અમે આપણી જનતા માટે વેઠી લીધું. અમે ભારતીય જનતા પાર્ટીમાં નથી જોડાયા, એમની સામે અમે લડવાના છે, અમે લડવાના છે. જે ભારતીય જનતા પાર્ટીમાં રહેલા નેતાઓ આજે પાર્ટીના પોપટ બનીને સમાજનો મતબેંક તરીકે ઉપયોગ કરે છે, ત્યારે એવા નેતાઓ, એવા સાંસદો, એવા મંત્રી તંત્રી અમે બનવા માંગતા નથી. આપણા સમાજ માટે અમે લડીને જેલોમાં જવા માટે પણ અમે માંગીએ છીએ. જેલમાં જઈશું પણ અમે લડીશું.
ત્યારે સાથીઓ, તમે જોયું હશે, હું જેલમાં હતો અને જેલમાંથી છૂટીને બહાર આવ્યો, મારા મોબાઈલો જમા હતા, એ મોબાઈલો મેં છોડાવ્યા અને વિડીયો જોયા તો આ વિસ્તારના એક સાંસદ એમણે નિવેદન કર્યું કે ચૈતર વસાવો ગયો એ 2 વર્ષ સુધી છૂટવાનો નથી, એણે કાચનો ગ્લાસ માર્યો, ફલાણું કર્યું, એની રાજનીતિ પૂરી કરી નાખી અમારી સરકારે. ત્યારે એ સાંસદને કહેવા માંગુ છું, તુમકો કા લગતા થા નહીં લોટેંગે, तुमको का लगता था नहीं लौटेंगे, गलत, जब तक तोड़ेंगे नहीं तब तक छोड़ेंगे नहीं। हमको क्या अंडू पंडू गंडू झंडू समझ के रखा है क्या? ये चैतर वसावा है, चैतर वसावा कभी झुकेगा नहीं। ત્યારે સાથીઓ, તમે જોઈ લો, પાર્ટી એમની ખૂબ મોટી, નેતાઓ એમના મોટા, સરકાર એમની, પોલીસ એમની, તંત્ર એમનું, કલેક્ટર એમની, એસપી એમની, કોર્ટ કચેરી એમની, એટલે ગમે ત્યારે અમને ઉચકીને નાખી દે. પણ જ્યાં સુધી મારા વડીલોના અમારા પર આશીર્વાદ છે, મારી માતા બહેનોના આશીર્વાદ છે, મારા યુવાનોના અમારા પર સહકાર છે, આવી સરકારો સામે અમે ક્યારે ઝૂકવાના નથી. ત્યારે સાથીઓ, જેલમાંથી છૂટ્યા અને જાણવા મળ્યું કે પોલીસ દ્વારા સરકારના ઈશારે, ભાજપના ઈશારે ખોટા સોગંદનામા રજૂ કર્યા કે ચૈતર વસાવાને અંબાજીથી ઉમરગામના આદિવાસી વિસ્તારમાં પ્રવેશબંધી ફેરમાવો. ચૈતર વસાવા બધાને ગેરમાર્ગે દોરે છે. અને હાઈકોર્ટ દ્વારા મને મારા મત વિસ્તાર ડેડિયાપાડામાં 1 વર્ષ સુધી પ્રવેશબંધી છે. આજે મારા ડેડિયાપાડાના હદમાં હું પગ નથી મૂકી શકતો, જઈ નથી શકતો. તમે વિચાર કરો, જે ડેડિયાપાડાના લોકોએ મને 1 લાખથી પણ વધારે મત આપીને મને ધારાસભ્ય બનાવ્યો, ત્યાં મારી ઓફિસ છે, ત્યાં મારું ગામ છે, ત્યાં મારો પરિવાર છે, અને મારા વિસ્તારના લોકો વચ્ચે આજે મને જવા દેવામાં નથી આવતું. અને એમણે ફરી એવી અરજી કરી કે આ તો રાજપીપળા રહીને લોકોના કામ કરે, આદિવાસીઓને ભેગા કરે નેત્રંગમાં, આને હવે નર્મદામાંથી આદિવાસી વિસ્તારમાંથી બહાર લઈ જવો પડશે. ત્યારે મેં સરકારને કહેવા માંગુ છું, તમે મને ડેડિયાપાડાથી કાઢી નાખશો, તમે મને નર્મદામાંથી પણ કાઢી નાખશો, પણ આ ચૈતર વસાવા લોકોના દિલોમાં રહી છે, ત્યાંથી ક્યારે કાઢી નથી શકવાના, ત્યાંથી ક્યારે કાઢી નથી શકવાના. અમારા પર દબાણો લાવે, મંત્રીઓ બનાવીશું, તંત્રી બનાવીશું, તમે આવી જાઓ, સરકાર સામે નહીં લડો, તમને અમે જોઈ લઈશું બધું, જેલોની ધમકી મળે, કરોડોની ઓફર મળે, પણ આ ચૈતર વસાવા એ ભારતીય જનતા પાર્ટીના નેતાઓમાં પાણી નથી કે આ તમારા ચૈતર વસાવાને એ લોકો ખરીદી શકે.
સાથીઓ, તમે જોયું હશે, નરેન્દ્રભાઈ મોદી જ્યારે 30 અને 31 ઓક્ટોબરના રોજ 2 દિવસ નર્મદા જિલ્લાના કેવડિયામાં હતા, મોટા મોટા કાર્યક્રમો થયા અને પછી પણ 15 દિવસમાં જ એ જ જિલ્લાના ડેડિયાપાડામાં આવવું પડે એ તમારી ને અમારી બધાની તાકાત છે. એ વડાપ્રધાન એની નોંધ લેવી પડી છે. ત્યારે સાથીઓ, અહીંના સાંસદ, અહીંના મંત્રી નરેશભાઈ પટેલ એમણે કીધું કે અમારી સરકાર 150મી જન્મ જયંતિ ઉજવી રહી છે, રથયાત્રા એમણે કાઢી, વાહ વાહ એમણે લૂંટી. ત્યારે મેં એમને પૂછવા માંગુ છું, તમારા વડાપ્રધાન, તમારા ધારાસભ્ય, સાંસદો અને મંત્રીઓ કેટલા વર્ષથી બિરસા મુંડાને ફુલાર કરવા કરે છે? કેટલા વર્ષથી તમે કરો છો? અમે તો જ્યારથી જાહેર જીવનમાં આવ્યા છે ત્યારથી બિરસા મુંડાના પ્રતિમાઓ પણ અમે સ્થાપી છે અને ઉજવણી પણ અમે કરી છે. ડેડિયાપાડામાં મોદીજી આવ્યા, 500 કરોડનું બજેટ આદિજાતિના વિકાસમાંથી લેવામાં આવ્યું. એમની ભીડ ભેગી કરવા માટે હજારો બસ મૂકવામાં આવી, પોલીસ 7000 મૂકવામાં આવી, અધિકારીઓને કામે લગાડવામાં આવ્યા અને નક્કી કરવામાં આવ્યું કે આ ચૈતર વસાવાની લડત અમે દબાવી દઈશું, ચૈતર વસાવાની વિકેટ અમે પાડી દઈશું. પણ આ ચૈતર વસાવાએ એમની 500 કરોડની પબ્લિકની સામે પ્રેમ સાથે એક આહવાન કર્યું અને નેત્રંગમાં લાખોની પબ્લિક ભેગી થઈ ગઈ. એ આપણી તાકાત છે. ત્યારે સાંસદને કહેવા માંગુ છું, એ મંત્રીને કહેવા માંગુ છું, એમના મુખ્યમંત્રીને કહેવા માંગુ છું, ડેડિયાપાડામાં આવીને જે નરેન્દ્ર મોદીજીએ ફૂલ અર્પણ કર્યા એ પ્રતિમાની સ્થાપના જ્યારે હું કરતો તો તમારા સાંસદે વિરોધ કર્યો, તમારા આરએસએસ ના લોકોએ વિરોધ કર્યો અને અમે જે પ્રતિમા સ્થાપી ત્યારે આજે તમારા વડાપ્રધાન આવીને ત્યાં ફૂલહાર કરતા હતા. એ અમારી તાકાત હતી કે અમે બિરસા મુંડાના વિચારોને ઉજાગર કર્યા અને આજે વડાપ્રધાનને ત્યાં આવીને ફૂલહાર કરવું પડે છે. ત્યારે સાથીઓ, આ સરકારની નીતિ તમે જોઈ લો. ખેડૂતો એક બાજુ દિવસે ને દિવસે ગરીબ થતા જાય છે, અમીરો અમીર થતા જાય છે. ખેડૂતો પોતાનો પાક આખી વર્ષ દરમિયાન પરિવાર સાથે ખેતી કરે, ઝેરી જાનવરોથી લડે, વન્ય પ્રાણીઓથી લડે, મોંઘા મોંઘા બિયારો લાવે, દવા લાવે, મજૂરી લાવે અને જ્યારે પોતાનો પાક નાખવા જાય ત્યારે એમના દલાલો માર્કેટ યાર્ડમાં બેસીને આપણા લોકોનું શોષણ કરે છે. એક બાજુ સરકાર ટેકાના ભાવ કપાસના 1622 રૂપિયા જાહેર કરે અને આપણા ખેડૂતો નાખવા જાય તો મણના 1250 મળે. એક બાજુ સરકાર મકાઈના ક્વિન્ટલના 2100 રૂપિયા ટેકાના ભાવ જાહેર કરે અને આપણા ખેડૂતો માર્કેટમાં નાખવા જાય ત્યારે એને 1700 રૂપિયા મળે. ત્યારે આ સરકાર એમએસપી ના નામે, સીસીઆઈ કેન્દ્રોના નામે આપણા લોકોનું શોષણ કરે છે. એના માટે પણ આવનારા દિવસોમાં આપણે એપીએમસી નો ઘેરાવો કરવો પડશે, તો કરવા માટે બધા તૈયાર રહેજો.
સાથીઓ, આ પાવર ગ્રીડ જેટકો વાળા જાણે પોતાના બાપની પ્રોપર્ટી હોય એ પ્રકારે આપણા ખેડૂતોની જમીનો પર રાતોરાત આવીને જેસીબી લાગવીને ટાવરો ઊભા કરવાનું કામ કરે છે. ત્યારે આ જેટકો વાળાને પણ કહેવા માંગીએ છીએ, એમના ઈશારે કામ કરતા કલેક્ટરને પણ કહેવા માંગીએ છીએ, એમના ઈશારે કામ કરતા એસપીને પણ કહેવા માંગીએ છીએ, આવનારા દિવસોમાં જો અમારા લોકોની જમીનો તમે આ રીતના છીનવશો તો અમે હવે હકના નથી રહેવાના. અમે તમારા કચેરીનો પણ ઘેરાવો કરીને તમારો પણ અમે હુરિયો કાઢી દઈશું. ત્યારે સાથીઓ, તમે બોલો, સંવિધાનના આપણા પ્રાવધાનો છે, આપણી જોગવાઈઓ છે અને એનું ઉલ્લંઘન કરીને, સત્તાનો ઉપયોગ કરીને જે આપણી જમીનો, ખનીજો છીનવાઈ રહેલા છે, જળ, જંગલ, જમીન, સંસાધનો આપણા છીનવાઈ રહેલા છે, સંસ્કૃતિ પર અતિક્રમણ થઈ રહેલું છે, વૈશ્વિકરણના નામે, ઔદ્યોગિકરણના નામે.